હેલો મિત્રો, કેમ છો બધા? આજે આપણે બનાવવાના છીએ કાચા બટેકામાંથી ખૂબ જ ક્રિસ્પી અને ટેસ્ટી એવા bhajiya, જે ફક્ત 15 મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. તો ચાલો શરૂ કરીએ. તો આ સરસ મજાના ક્રિસ્પી bhajiya બનાવવા માટે આપણે કાચા બટેકા લીધા છે અને તેને ખમણીની મદદથી આપણે ખમણી લેવાના છે. આ રીતે ચારેય બટેકા આપણે ખમણી લઈશું. તો આ રીતે આપણે ચારેય બટેકાને ખમણી લીધા છે. હવે આપણે આને 2થી 3 વખત સારી રીતે પાણીમાં વોશ કરી દઈશું, જેનાથી તેનું જે બધું સ્ટાર્ચ છે તે નીકળી જાય. તો અહીં તમે જોઈ શકો છો કે મેં 2થી 3 વખત બટેકાને સરસ રીતે પાણીથી ધોઈ લીધા છે. બધો જ સ્ટાર્ચ જે છે તેમાંથી રિમૂવ કરી દીધું છે. હવે આપણે તેમાં લીલા ધાણા ઉમેરીશું, તેનાથી તેનો ફ્લેવર ખૂબ જ સરસ આવતો હોય છે. ધાણાની સાથે જ આપણે તેમાં ઉમેરવાની છે લીલા મરચાં. તો લીલા મરચાંને મેં બારીક બારીક કાઢી લીધા છે. હવે આપણે લાલ મરચાંનો પાવડર ઉમેરીશું. સારા કલર માટે હળદર પાવડર પણ ઉમેરી દેવાની છે. અહીં આપણે લીલા મરચાંનો ઉપયોગ કર્યો છે, તો લાલ મરચાં તમારા ટેસ્ટ મુજબ તમારે ઉમેરવાના છે. અડધી ચમચી જેટલું આપણે ચાટ મસાલો નાખી દઈશું. એક ચપટી જેટલી હિંગ પણ ઉમેરવાની છે. થોડા કાળા મરીનું પાવડર આપણે તેમાં ઉમેરી દઈશું. વધારે નથી નાખવાનું, કાળા મરી અડધી ચમચીથી પણ ઓછા નાખવાના છે. હવે આપણે 2 ચમચી જેટલું મેંદો ઉમેરવાનું છે આમાં. મેંદાની જગ્યાએ તમે કોર્નફ્લોર અથવા ચોખાના લોટનો પણ ઉપયોગ કરી શકો છો. તો 2 ચમચી જેટલું મેંદો આપણે તેમાં નાખી દીધું છે. હવે મીઠું ઉમેરી દઈએ સ્વાદ મુજબનું. ચાટ મસાલો પણ નાખ્યો છે, તો મીઠાનું પ્રમાણ એ મુજબનું રાખો. હવે આ બધું જ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. જ્યારે ઘરે કોઈ મહેમાન આવવાનો હોય કે તમને કોઈ જલ્દીથી વગર મહેનતે ખૂબ જ ઓછી મહેનતમાં નાસ્તો બનાવવો હોય ત્યારે આ કાચા બટેકાના જે bhajiya છે તે ખૂબ જ સરસ ઓપ્શન રહે છે. તો સરસ રીતે આપણે આને મિક્સ કરી લેવાનું છે અને બાઇન્ડિંગ જોઈ લેવાની છે. જો તમારે લોટનું પ્રમાણ, સોરી, મેંદાનું પ્રમાણ થોડું વધારે રાખવું હોય, બાઇન્ડિંગ સરસ ના આવતી હોય તો મેંદો થોડોક વધારે પણ લઈ શકો છો. તો અહીં હું 1 ચમચી જેટલું મેંદો વધારે નાખી રહી છું. સૌથી પહેલાં જ્યારે આપણે મેંદો નાખીએ ત્યારે વધારે નથી નાખવાનું, પછી જ્યારે આપણે મિક્સ કરતા હોઈએ ત્યારે જરૂરત લાગે ત્યારે આપણે થોડું એડ કરી શકીએ. હવે આપણે આમાં પાણીનો બિલકુલ પણ ઉપયોગ નથી કર્યો.
બટેકામાં જે મસાલા નાખ્યા, મીઠું નાખ્યું, તેની મદદથી બટેકા જે છે એ થોડું થોડું પાણી છોડશે અને આપણે આ ડો નાઇટ કરતી વખતે પાણીની બિલકુલ પણ જરૂર નહીં પડે. હવે મેં તેલ પણ ગરમ કરવા મૂકી દીધું છે. હવે તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ બાઇન્ડિંગ આવી રહી છે. જેવું ભજીયા માટે આપણે જોઈએ એવું જ બનીને તૈયાર થઈ ગયું છે. હવે તેલ ગરમ થઈ ચૂક્યું છે, તો જે બટેકાનું મિક્સર આપણે બનાવીને રાખ્યું હતું તેના આવી રીતે ગોળા જેવું બનાવીને કોઈ પણ શેપ આપીને તમે એને ફ્રાય કરી શકો છો. હવે તળતી વખતે ગેસની ફ્લેમ આપણે મીડિયમ કરી દઈશું. એકદમ હાઈ નથી રાખવાની અને સ્લો પણ નહીં રાખવાની. આવી રીતે આપણે બધા જ ભજીયા ફ્રાય કરી લેવાના છે. આ રીતે ખૂબ જ ઓછા સમયમાં તમે એકદમ ટેસ્ટી અને ક્રિસ્પી નાસ્તો બનાવીને તૈયાર કરી શકો છો. બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકાય છે. અહીં તમારે મેંદાનો ઉપયોગ ન કરવું હોય તો ચોખાના લોટ, કોર્નફ્લોર કે બેસનનો પણ ઉપયોગ કરી શકાય છે. તેનાથી પણ આ ભજીયા બની જતા હોય છે, પણ ક્રિસ્પી જો તમારે જોઈતું હોય તો મેંદાનો લોટનો ઉપયોગ કરી લેવાનો. આપણે આ રીતે ચલાવીને બંને સાઈડ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી ભજીયા તળી લેવાના છે. હજી મારે થોડાક કલર જોઈએ છે એટલે થોડી વધારે વાર તેને ફ્રાય કરી રહી છું. તો બસ, હવે ભજીયા એકદમ ગોલ્ડન બ્રાઉન થઈને રેડી થઈ ગયા છે, તો આપણે તેને પ્લેટમાં નીકાળી લઈશું અને બીજા જેટલા ભજીયા આપણા બચે છે તે બધાને આપણે ફ્રાય કરી લઈશું. તો હવે તમે જોઈ શકો છો, આપણા ભજીયા એકદમ સરસ રીતે બનીને તૈયાર થઈ ચૂક્યા છે. એકદમ ક્રિસ્પી અને જલ્દીથી બની જાય એવા ભજીયાને મેં અહીં ખાટી મીઠી આંબલીની ચટણી સાથે સર્વ કર્યા છે, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક જરૂરથી કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો. તમારો સપોર્ટ અમારા માટે ખૂબ જ જરૂરી છે. તો મળીએ આપણે આગલા વિડીયોમાં.